શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, હરિઓમ તત્સત, જય ગુરુદત્ત. ગુરુ પૂર્ણિમા, અષાઢ સુદ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. આપણા સનાતન ધર્મ મુજબ ગુરુનું મહત્વ દેવ કરતાં પણ અધિક માન્યું છે. પેલું કીધું છે ને કે ગુરુ ગોવિંદ દોનો ખડે તાકે લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. એટલે આપણે ગુરુ પૂર્ણિમા વિશે આપણે ગુરુનો અર્થ, ગુરુ પૂર્ણિમા ક્યારે, આપણા જીવનમાં સદગુરુનું સ્થાન કેટલું મહત્વનું છે, ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે શું કરવું જોઈએ અને જેણે ગુરુ ન કર્યા હોય તેવા વ્યક્તિને કેવો ગણાય, તેમજ ગુરુ મહિમા એમાંથી આપણને પ્રાપ્ત શું થાય છે કે એક દ્રષ્ટાંત તમને કહીશ કે ગુરુ મહિમામાં એવું દર્શાવેલું છે કે ગુરુનું મહત્વ કેવું છે. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુની મહિમા કેવી છે તે આપણે જાણીશું. ગુરુ કોઈ એ ન કર્યા હોય તો એવા લોકો કેવા કહેવાય, એનું સ્થાન કેવું છે એ પણ આમાં વિશેષ બતાવીશું. તો આપણે સૌથી પહેલું તો જોઈએ કે ગુરુ પૂર્ણિમા ક્યારે છે. નિર્ણય સાગર પંચાંગ મુજબ ગુરુ પૂર્ણિમા તારીખ દસમી જુલાઈને ગુરુવારે જ છે. ગુરુવારે જ ગુરુ પૂર્ણિમા છે. પણ ગુરુ પૂર્ણિમાનો પ્રારંભ થાય છે નવ સાત બે હજાર પચીસની મધ્યરાત્રિથી એકને છત્રીસથી પ્રારંભ થાય છે, જે તારીખ દસ સાત બે હજાર પચીસને ગુરુવારે રાત્રે મધ્યરાત્રિએ બે ને છ મિનિટ સુધી રહેશે ગુરુ પૂર્ણિમા. એટલે આપણે ઉદિત તિથિ તરીકે ગુરુ પૂર્ણિમાનું આપણે વ્રત રાખવાનું, ગુરુ પૂજા કરવાની એ બધું દસ સાત બે હજાર પચીસને ગુરુવારે આ ગુરુ પૂર્ણિમા આ દિવસે છે. કેમ ઉજવીએ છીએ પહેલું મહત્વ? તો આ દિવસે વેદોના શાસ્ત્રોના જ રચયિતા વંદનીય શ્રી વ્યાસ મુનિનો જન્મ થયો હતો. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે. વ્યાસ મુનિ સમાન કોઈ થયાય નથી અને થશે પણ નહીં. આપણે આ બધાય જે બોલે છે ને ધર્મના વિષય, એવું કહેવાય છે કે બધાએ જે બોલે છે, જે જ્ઞાન છે એ બધું વ્યાસ મુનિએ રચેલું જ છે, અગાઉથી કહેલું જ છે, એ જ બધું આ બધું વાગોળાય છે. હવે આપણે જોઈએ સનાતન ધર્મમાં ધર્મ પ્રત્યેનું જ્ઞાન, આચાર, વિચાર, વિવેક, પ્રમાણિકતા આવા દરેક સદગુણો એ ગુરુ વગર પ્રાપ્ત થતા નથી. આપણે સૌથી પહેલાં તો ગુરુનો અર્થ જાણીએ. ગુરુ એટલે ગુ એટલે અંધકાર ને રૂ એટલે દૂર કરે. આપણા જીવનનો અંધકાર દૂર કરે અને જ્ઞાનની જ્યોત પ્રગટાવે તે ગુરુ. આપણા જીવનમાં સદગુરુનું સ્થાન બહુ મહત્વનું છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે ગુરુની પૂજા, જેને ગુરુ ન કર્યા હોય ને એ પણ આપણે હવે કહીએ કે ગુરુ ન કર્યા હોય ને એવા વ્યક્તિને આપણા સનાતન ધર્મમાં એ કેવો ગણાય છે? નુગરો કહેવાય છે. ગુરુ વગરનો વ્યક્તિ જે જગ્યાએ બેસે ને જગ્યા પણ અપવિત્ર થાય છે. એનું આગળ દ્રષ્ટાંત પણ કહીશ તમને.
કે ગુરુ ન કર્યા હોય એ વ્યક્તિ એના ઘરે પણ જવાય નહીં, એના ઘરનું પાણી પણ ના પીવાય. આવું બધું સનાતનમાં કહેલું છે. અત્યારે તો બધો સમય બદલાઈ ગયો છે. તો ગુરુ મહિમામાંથી મેળવેલું દ્રષ્ટાંત આપણે આગળ કહીશું કે જેને આને અનુસંધાનમાં છે. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુની મહિમા કેવી છે એનું પણ આપણે વાત કરીએ. કળિયુગમાં માનવ શક્તિનો વિનાશ બહુ કરે છે, એની એનર્જી બહુ વેસ્ટ થાય છે. જ્યાં જુઓ ત્યાં શક્તિનો ખોટો વિનાશ થાય છે. શક્તિનો બહુ વિનાશ થાય ને એટલે બુદ્ધિ બહુ મંદ બની જાય, સ્વભાવ છે ને આમ ચીડિયો ચીડચીડિયો બની જાય, તામસ પ્રકૃતિ આવી જાય, વાત વાતમાં ગુસ્સો થાય, નાની નાની વાતે ગુસ્સો થાય, મન શાંત ના રહે, કોઈનું બોલેલું પણ ન ગમે, કોઈ સારા માટે કોઈ બે શબ્દ કહે ને એ પણ સાંભળવા ના ગમે, અભિમાન આડું આવે તો મને તમે કોણ કહેનારા એમ એવું થાય. પોતાની ભલાઈના બે શબ્દો કોઈ કહે ને તો પણ એ સાંભળવા કોઈને ગમતા નથી હતા. સહનશીલતા ઓછી થઈ ગઈ. પહેલાં તો એવું હતું કે સહનશીલતા વ્યક્તિનામાં બહુ જ હતી, પણ અત્યારે ખોરાક એવા થઈ ગયા, આ બધી વસ્તુઓ એવી થઈ ગઈ, જે આ તમે નેટ ને આ તે બધું જે બહુ ઉપયોગ કરો છો એનાથી પણ મન ચીડચીડિયું થઈ જાય. અને જ્યારે બહુ દુઃખી દુઃખી થઈ જાય ને, બહુ સમય વ્યતીત થઈ જાય ને, ત્યારે કોઈના પહેલાં કહેલા શબ્દો યાદ આવે કે હા, પેલા એવું કહેતા હતા ખરા, એ સાચું કહેતા હતા, પણ ત્યાં સુધી તો ઘણો સમય વ્યતીત થઈ ગયો હોય. જીવ જન્મથી જ પુણ્ય અને પાપ લઈને આ દુનિયામાં આવે છે. આગલા જન્મના પુણ્ય અને પાપ લઈ અને પુનર્જન્મ પ્રાપ્ત થાય છે. એટલે કહે છે કે કર્મ સાથે આવે છે. તમે જે કર્મમાં કર્મ જે સારા ખોટા કર્યા હોય એ સારા કર્યા એ પુણ્ય અને ખોટા કર્યા એ પાપ, એ બધું લઈ અને જન્મ સમયે એ પાપ પુણ્ય પ્રમાણે જ ગ્રહોની સ્થિતિ થાય છે. પછી જન્મકુંડળી બનાવે ને તો ભાઈ આ વસ્તુ છે, આવું છે, તો એ આગલા જન્મના પાપ પુણ્યથી એ સમયે એવા યોગ બધા બનતા હોય છે. પૂર્વજન્મના કર્મથી પાપ પુણ્ય અને એ યોનિમાં જન્મ થાય છે. જેવું કર્મ હોય ને એ યોનિ પ્રાપ્ત થાય છે. આપણા સનાતન ધર્મમાં કહ્યું છે કે જીવ ચોર્યાસી લાખ યોની ફરે છે ને પછી આ મહામૂલ્યો મનુષ્ય અવતાર પ્રાપ્ત થાય છે. અને આ મનુષ્યની યોની પ્રાપ્ત થયા પછી પણ જો કોઈ સદગુરુ આપણે ન પ્રાપ્ત કરીએ અને સારું માર્ગદર્શન ન મેળવીએ, આપણા ધર્મ પ્રત્યેનું શ્રદ્ધા ના વધારીએ અને આપણે કોઈ સારું કલ્યાણકારી કર્મ ન કરીએ, તો આ પાછું ફરીથી ચોર્યાસી લાખ યોનીનું ચક્ર પાછું ફરી થાય. એટલે પેલું હતું ને કે કવિતા અમારે આવતી હતી પહેલાં, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ આ કવિતા હતી કે વારે ઘડીએ જન્મ થવો, પાછો મૃત્યુ થવું. મૃત્યુનું કારણ શું છે? ઘણા લોકો નહીં કે આવું થયું ને મૃત્યુ થયું, આ થયું, એ તો બધું નિમિત્ત છે. પણ મૃત્યુનું મુખ્ય કારણ કયું છે કે મૃત્યુ થવું જોઈએ? એનું મુખ્ય કારણ પુનર્જન્મ છે. પુનર્જન્મ થવાનો છે એટલે મૃત્યુ છે. કોઈ તો કારણ વગરના ઝઘડા કરતા હોય છે પાછા, ને પાછા ઝઘડામાં કહે બી ખરા કે હું તને જોઈ લઈશ, હું તને જોઈ લઈશ. બીજાને જોયા કરતાં આપણા ઈષ્ટદેવને જોઈ લઈએ, આપણા પ્રભુને જોઈ લઈએ, એ બહુ મહત્વનું છે. કેમ કે આ મનુષ્ય દેહ મળ્યા પછી પુનઃ પાછો પ્રાપ્ત થતો નથી. સારું કર્મ કરીએ અને આપણા ગુરુની કૃપાથી આપણા ઈષ્ટદેવને જોઈ લઈએ તો એનાથી ઉત્તમ કોઈ નથી. ગુરુ વગર જ્ઞાન નથી મળતું. તમને એક ઉદાહરણ કહું, જીબીનો પાવર હોય, ટોરેન્ટનો પાવર હોય, જે તમારા સિટીમાં જેનો પાવર આવતો હોય મુખ્ય સપ્લાય, આપણા જેવા ચાલીસ પચાસ સો વોલ્ટના ટ્યુબલાઇટ હોય, ગોરા હોય, આ બધા પ્રકાશિત ક્યારે થાય? એક બાજુ પાવર છે ને એક બાજુ ગોરા ટ્યુબલાઇટ હોય, નહીં એ પ્રકાશિત થાય. પણ એના કનેક્શન કરવું પડે છે, વાયરિંગ બધું કનેક્શન કરવું પડે છે. એ કનેક્શન જે છે ને એ જ ગુરુ છે, એ જોડતી કડી છે ને એ જ ગુરુ છે. તો ગુરુ પૂર્ણિમાના દિવસે શું કરવું જોઈએ એની વાત છે. આપણે આપણે ગુરુ જે આપણે જે કર્યા હોય એમના ત્યાં સાનિધ્યમાં જવું જોઈએ, એમની સેવા કરવી, આશ્રમમાં જવું જોઈએ, ગુરુના અને સંતોની સેવા પૂજા કરવી જોઈએ. અમુક લોકો કે આ તો તમારા ગુરુ, અમારા ગુરુ, ના, બીજાના ગુરુમાં પણ આપણા ગુરુનું દર્શન કરવું. કોઈ પવિત્ર આત્મા હોય ને એને પણ વંદન કરવા. સંતો ગુરુને પૈસા કરતાં માનની અપેક્ષા વધારે હોય છે. માન તમે આપો ને, અત્યારે તો શિષ્યો એવા હોય છે કે બાજુમાંથી ગુરુ આવે ને તો કે કે ગુરુજી ત્યાંથી પેલી સ્વિચ ઓન કરતા આવો ને, ગુરુને એમ કામ બતાવતા હોય કે ત્યાંથી આવો છો તો પેલી સ્વિચ ઓન કરો ને. એ એ વખતે ગુરુની બધી ભાવનાઓ આપણે ભલે ઊભું થઈને કરવું પડે, પણ ગુરુને આજ્ઞા, ગુરુ આજ્ઞા કરે શિષ્યને. તો કળિયુગમાં શિષ્યો આજ્ઞા કરતા થઈ જતા હોય છે અમુક જગ્યાએ, બધી જગ્યાએ એવું નથી હોતું. અત્યારે ભણેલો ગણેલો માણસ છે ને ગુરુ પાસે ચમત્કાર કરવાની અપેક્ષા રાખે છે. આ ગુરુ જો ચમત્કાર જો બતાવે તો આપણે એમને ગુરુ માનીએ, એવું બધું હોય છે. બહુ ભણેલો ચમત્કારોમાં માનતો થઈ જાય છે. હું માનું ચમત્કાર વગર માનતો નથી. બહુ ભણેલા લોકો છે ને તર્ક વિતર્ક બહુ કરે, એમને ગુરુના વચન ઉપર, એમના વાક્ય ઉપર શ્રદ્ધા રહેતી નથી. અમુક તો શ્રદ્ધા પણ આમ રાખતા નથી કે આ તો વળી શું, આ તો બધા ઢોંગ છે ના તે, આવું બધી વાતો કરતા હોય છે. ગુરુ કર્યા પછી એમાં ખામી ના શોધ શોધાય.
જે ગુરુ તમે દિલથી કરો ને એ પછી એમને સ્વીકારી લેવા પડે. ઘણા તો તર્ક કરે, બીજાના બીજાની ચર્ચા કરે, ગુરુની નિંદા કરે ને મોટું પાપ કરે. કેવી રીતે? કે તમારે તો ગુરુ બહુ સારા છે, બોલો, અમારે તો ગુરુ આમ કરે છે ને અમારા ગુરુ તો ફિલ્મ જોવા જાય છે, અમારા ગુરુ અહીંયા જાય છે. હવે એ બી જીવ છે, એમાંથી સારા જે ગુણ છે એ આપણે પ્રાપ્ત કરવાના છે. તો પહેલાં તમારે ગુરુ કર્યા પહેલાં બહુ વિચાર કરવાનો હતો, પણ એકવાર તમે દિલથી કોઈને ગુરુ માન્યા પછી એમની નિંદા ન થાય. અને કોઈ નિંદા કરતો હોય ને એ સંભળાય પણ નહીં, એવું કહે છે આપણો ધર્મ. ગુરુની નિંદા સાંભળો ને તો એનું બહુ જ પાપ છે. કોઈ વ્યક્તિ જો ખરાબ એમના વિશે બોલતો હોય તો એ જગ્યા છોડી દેવી અથવા એનો પ્રતિકાર કરવો કે ભાઈ, અને ના કરી શકતા હોય તો એ જગ્યા છોડી દેવી. કેમ કે સો શિક્ષક બરાબર એક માતા છે, માતા પણ ગુરુ છે, શિક્ષક પણ ગુરુ કહેવાય. ગુરુ કોને કોને કહેવાય ખબર છે? શિક્ષક આપણા, આપણે ભણવા જઈએ ને ત્યારે કહીએ ગુરુજી કહીએ છીએ. પહેલાં તો હાથ જો બધા શિક્ષક જ્યાં કોઈ બી શિક્ષક ક્લાસમાં આવે ને તો બધા શિષ્યો વિદ્યાર્થીઓ ઊભા થઈ જાય, હાથ જોડી અને બોલે નમસ્તે ગુરુજી, આવું કહેતા હતા અમારા વખતે. બીજું, શિક્ષક જે છે ને એ પણ ગુરુ, માતા પિતા પણ ગુરુ કહેવાય. એમાં મા જે છે ને એ બહુ મોટી મોટા ગુરુ કહેવાય છે. કેમ કે એવું કહેવાય છે કે સો શિક્ષક જેટલું જ્ઞાન આપે ને એવું એક માતા આપતા હોય છે. સો શિક્ષક બરાબર એક માતા. બીજું, લગ્ન જેને કરાવ્યા હોય ને એ પણ આપણા ગુરુ કહેવાય. જો યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કરતા હોય તમે અને જે યજ્ઞોપવિત જેને આપી હોય એ શુક્લજી, એ પણ ગુરુ કહેવાય. જેના દ્વારા સારું સારું આપણને માર્ગદર્શન મળે ને એ આપણા ગુરુ કહેવાય. દત્તાત્રેય ભગવાને ચોવીસ ગુરુ કર્યા હતા. એમાંથી તમને એક બે ઉદાહરણ કહું. પૃથ્વી માતાને ગુરુ માને, એમાંથી એમને શું ગુણ મળ્યો? સહનશીલતા. કમ ખા ગમ ખા. કોંગ્રેસ બાપા એ કહેતા હતા જે મગ ખાય ને એ ગમ ખાય. બીજું, બીજા ગુરુ એમને કોને કર્યા? વાયુને. એમાંથી શું શીખે? કે બધું સાથે લઈને જાય, સુગંધ ને ગંધ ને બધું, પણ એ સાથે રાખતા નથી, પછી એ છોડી દેતા હોય છે. સાથે લઈને જાય ખરા એ જગ્યાએથી, પણ અમુક અમુક અંતરે અમુક જગ્યાએ છોડી દેતા હોય છે. બીજું, કૂતરાને પણ ગુરુ માન્યો. કેમ? વફાદારી હતી, જેનું ખાય ને એનું એને વફાદાર રહે. જેના દ્વારા સારા સારા વસ્તુ એમને જાણવા મળી, એમને એ ગુરુ તરીકે એમને સ્વીકાર્યા. સંતોના ગુણો લેવાના, બાકી તો દોષ તો દરેકમાં છે. હું બધાને યજ્ઞમાં પણ કહેતો હોઉં છું કે સૌથી મોટો દોષ એ છે કે હું નિર્દોષ છું. આપણો દોષ આપણને દેખાતો હોતો નથી. બાકી બધાએ દોષ દરેકમાં છે. મોટા મોટા સંતો હોય ને એમાં પણ નાનો મોટો દોષ હોય છે. એનું ઉદાહરણ કહું કે ધારો કે આપણે એને નાના હતા ત્યારે માતા નવડાવી ધોવડાવી પાવડર છાંટી અને એક નાની એક નાની ડબ્બી કાઢે, શેની? મેંસની. કાળું ટપકું કરતા હતા મેંસનું કે મારા દીકરાને નજર ના લાગે. કોઈ પણ માને કાળા ટપકા કરવા ગમે નહીં, પણ કેમ કરતા હતા? કે મારા દીકરાને નજર ના લાગે. અને આ નજર પણ ક્યાંથી આવી?
કૃષ્ણ પરમાત્મા એનું એ થયું, લાલાને નજર બહુ લાગતી હતી. શામળા હોય ને એને બહુ નજર લાગે. રામજીને કોઈ દાડો નજર નથી લાગી, પણ કૃષ્ણ પરમાત્માને બહુ નજરો લાગતી હતી. કોઈ પણ દોષ વગરનો કોઈ નથી. ફક્ત ને ફક્ત જો દોષ વગરના હોય ને તો પરમાત્મા છે. આમ જેમ બાળકને જે મેષનું ટપકું કરે છે ને એમ પરમાત્માએ પણ આપણા દરેકને નાના મોટા દોષના ટપકા કરેલા જ છે. દોષ વગરનો કોઈ વ્યક્તિ નથી. ગુરુ વગર જે કીધું ને કે નુગરો કહેવાય, એના ઘરનું ખવાય નહીં. ગુરુનું બહુ મહત્વ છે. અત્યારે તો ગુરુ સારમાં કરે ને પછી તો ગુરુ નથી આમને, તો એના વિશે ખરાબ ના બોલાય. આપણે વાત કરી કોને ગુરુ માનશો? હવે એમ થાય કે આ દુનિયામાં બધા એવા છે, કોને ગુરુ માનવા? તો ભાગવતજીમાં મંત્ર છે, વસુદેવ વસુતમ દેવમ કંસચારંચ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. કૃષ્ણ પરમાત્મા જગતના ગુરુ છે. હવે જે તમે આપણે કહીએ ને સ્વીકારી લો છો ને એટલે જ શ્રદ્ધા નથી હતા કે કેમ કૃષ્ણ પરમાત્મા, એમના આગળ તો રામજી થઈ ગયા, તો કૃષ્ણ પરમાત્મા ગુરુ કેમ? એનું પણ એક કારણ છે કે ગુરુ જે બી શિષ્યને જ્ઞાન આપે, દીક્ષા આપે, એના બદલામાં દક્ષિણા લે છે. દક્ષિણા દ્રોણાચાર્યએ એકલવ્ય રૂબરૂ નતા ભણાવ્યા, ખાલી એમનો પ્રતિમા મૂકીને શિક્ષા મેળવી. તો પણ જ્યારે ખબર પડી કે મારો શિષ્ય છે તો અંગૂઠો માગ્યો દક્ષિણામાં. તો દક્ષિણા વગર ગુરુ કોઈ જ્ઞાન આપતા નથી. તમે ભણો છો ને ત્યાં પણ ફી ભરવી પડે છે ને, શાળામાં કે કોલેજમાં ભણતા હોય ત્યાં પણ ફી હોય છે, કેમ કે ગુરુની દક્ષિણા છે. દક્ષિણા વગર તમે ટ્યુશન બી કરો છો તો બી આપો છો. ઘણા લોકો ટ્યુશનની ફી અમુક વખતે ઘણા લોકોમાં એવું બનતા હોય, બધા એવા નથી હતા, પણ એ ના કરાય. ગુરુનું જે જે હોય ને એક એક રૂપિયા સુધી એ ચૂકવી, કેમ કે તમે એનું ઋણ બાકી રાખો ને તો એ શિક્ષા મળતી નથી. આ બહુ અંદરનું ગુહ્ય વસ્તુ છે. તમે જે ગુરુ કરો છો એના પર ભરોસો રાખવો પડે. કૃષ્ણ પરમાત્મા કેમ ગુરુ કીધા? કેમ કે અર્જુનને મહાભારતના યુદ્ધ વખતે ગીતાનું જ્ઞાન આપ્યું, એના બદલામાં કશું લીધું નહીં. અને એ એકલા અર્જુન પૂરતું નહીં, વિશ્વના કલ્યાણ માટે. ભગવદ્ ગીતા અત્યારે આપણે આપણું ધાર્મિક સનાતન ધર્મમાં ધાર્મિક ગ્રંથ છે. એ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે કૃષ્ણ પરમાત્માએ બધાને આપ્યું, ગુરુ જેમ આપે છે એમ, પણ એના બદલે કોઈ દક્ષિણા ના લીધી. એટલે જગતના ગુરુ તરીકે કૃષ્ણ પરમાત્મા, કૃષ્ણ વંદે જગત ગુરુ ભાઈ. બીજું તમને કહું કે તમને એમ દિલથી થાય ને કે આ મારા ગુરુ, એ એમને ગુરુ માનીને લેવાના, કોઈના કહેવાથી નહીં કે ભાઈ આ લોકોએ આ ગુરુ કર્યા, ચલો હું પણ કરી લઉં. એનું એક ઉદાહરણ કહું, સ્વામી વિવેકાનંદ એ ગુરુની શોધમાં નીકળ્યા હતા. તો દરેકને એક પ્રશ્ન કરે કે તમે ભગવાન જોયા છે?
એવું કે બધા જવાબમાં કે ભગવાન તો જોવાની વસ્તુ, એ તો અનુભવાય, ભગવાન તો આમ ના દેખાય ને આવું બધું ઘણા બધા પ્રશ્નોના જવાબ એમને આ રીતે મળ્યા, પણ સંતોષકારક કોઈ જવાબ મળ્યો નહીં. બધા જે સંન્યાસીઓ હોય, કોઈ બી વ્યક્તિ હોય, ત્યાં પૂછે પાછા કે તમે ભગવાનને જોયા છે? પણ એક એવી જગ્યાએ આવ્યા કે પ્રભુ કૃપાથી, જે ગુરુ પણ પ્રભુ કૃપા વગર મળતા નથી, ગમે તેને ના મળે, કૃપા થાય ને ત્યારે ગુરુ મળે અને યોગ્ય ગુરુ મળે યોગ્ય શિષ્યને. તો પ્રભુની કૃપા થઈ તો એક ગૃહસ્થ માઈ ભક્ત હતા ને એમને મળ્યા. અને સ્વામી વિવેકાનંદ એક ગૃહસ્થ માઈ ભક્તને મળ્યા અને પૂછ્યું બધાની જેમ જેમ પૂછતા હતા એમ કે તમે ભગવાનને જોયા છે? સામેથી જવાબ મળ્યો, તારે જોવા છે? ખુશ થઈ ગયા. ત્યાં એ જ વખતે ગુરુ માને અને એ તારે જોવા છે કહેનાર પરમ પૂજ્ય શ્રી રામકૃષ્ણ પરમહંસ, કે ગૃહસ્થ હતા, માઈ ભક્ત, મહાકાલીના સાક્ષાત ભક્ત હતા. એમના ઘરે મહાકાળી માતા રીતસર આમ આમ પ્રત્યક્ષ હતા. રામકૃષ્ણ પરમહંસ જે છે એમને પણ એમનો સાક્ષાત્કાર કર્યો અને સ્વામી વિવેકાનંદને પણ કરાવ્યો માનો સાક્ષાત્કાર. કેમ કે ગુરુ એવા હોય કે શિષ્યને પણ ભગવાનનો સાક્ષાત્કાર કરાવે. અત્યારે ગુરુદેવને પણ બાજુએ બધા મૂકી દે છે, બધા એવા નથી, પણ અમુક લોકો એવા હોય છે ગુરુદેવ ભગવાનને બાજુ પર મૂકી દેતા હોય છે. એમ કે મને જે પ્રાપ્ત થયું છે એને બતાવવું નથી, જે પરમાત્માથી હું આ આટલે સિદ્ધિ મળી એ અમુક શિષ્યોને બતાવતા નથી અને એ પોતાની વ્યક્તિ પૂજા કરાવે છે. એ ખોટું કહેવાય. દરેકમાં એવું નથી હતું, પણ અમુક એવા હોય છે વ્યક્તિ પૂજા ના કરાવે. ગુરુ એને કહેવાય કે પોતાના શિષ્યનું મહત્ત્વ પોતાના પુત્ર જેટલું હોવું જોઈએ, પુત્ર કરતાં એક સમય વધારે હોવું જોઈએ. કેમ કે ડોંગરેજ બાપાની કથામાં મેં સાંભળેલું છે કે શિષ્યનું પાપ જે છે ને, જે કર્યું હોય ને એ પણ ગુરુને ભોગવવું પડતું હોય છે. કેમ કે એ એવા એવી કઈ ખામી રાખી કે જેનાથી એને આ પાપ કર્યું. એટલે ગુરુ શિષ્યનો સંબંધ જે છે ને બહુ મોટો છે. હવે દ્રષ્ટાંત નાનું કહી અને આપણે આ વાતની પૂર્ણાહુતિ કરીએ, સમાપ્તિ કરીએ. તો આ એક ગુરુ મહિમા પુસ્તકમાં દ્રષ્ટાંત છે કે નારદજીએ ગુરુ નતા કર્યા. હવે નારદજી વિષ્ણુ ભગવાનને મળવા આવે ને, જ્યારે જાય ને ત્યારે એ જગ્યા વિષ્ણુ ભગવાન પવિત્ર કરતા હતા. પછી એક સમયે લક્ષ્મીજી જોઈ ગયા, પ્રભુ આ શું કરો છો? તો એમણે કહ્યું કે નારદજી એ ગુરુ નથી કર્યા, એટલે જેને ગુરુ ન કર્યા હોય એવા વ્યક્તિ નુગરા કહેવાય, તો જે જગ્યાએ બેસે એ જગ્યા પણ અપવિત્ર થાય, માટે હું આ જગ્યા પવિત્ર કરું છું. પણ નારદજીને કહેતા નહીં, કેમ કે એ મારો પરમ ભક્ત છે, એમને દુઃખ લાગશે. માતાજીએ તો કીધું કે નહીં કહું. પણ એક વાર ફરીથી જ્યારે નારદજી આવ્યા નારાયણ નારાયણ કરતા, ત્યારે લક્ષ્મીજીએ વચ્ચેથી ઝડપી લીધા.
તમે ચોવીસ કલાક નારાયણ નારાયણ કરો છો, પણ ભગવાન તો તમારા પાછળ આવું કરે છે. તમારે ગયા પછી એ જગ્યા, તમે જે જગ્યાએ ઊભા રહો છો ને બેસો છો ને, એ જગ્યા પવિત્ર કરે છે. નારદજીએ મનમાં આ વાત રાખી, એ ભગવાનની પાસે ગયા અને એમનું જે ઔપચારિક કામ હતું એ પતાવી અને નીકળવાનો ડોર કર્યો. અને ભગવાનને થયું કે હવે નારદજી નીકળી ગયા એટલે એ જગ્યા પવિત્ર કરતા હતા. ફરીથી પાછા નારદજી આવી ગયા, પ્રત્યક્ષ પાછા રંગે હાથ પકડી લીધા પ્રભુને પવિત્રીકરણ કરતા. પછી આમ હાથ હલાવીને કીધું, શું કરો છો? હવે ભગવાન હતા, ખોટું તો બોલાય નહીં. નારદજીએ કીધું કે શું કરો છો? એટલે કીધું કે નારદ, તમે ગુરુ નથી કર્યા. ગુરુ ના કર્યા હોય ને એવા વ્યક્તિ નુગરા કહેવાય અને જે જગ્યા ઉપર આવે ને એ જગ્યા અપવિત્ર થાય, માટે આ જગ્યાને હું પવિત્ર કરું છું. ઓહો હો, નારદજીએ કીધું, ઓહો, આટલી નાની વાતમાં પ્રભુ તમે હેરાન થાવ છો, આજથી તમે મારા ગુરુ. ભગવાને કીધું, કોઈનો ગુરુ એકદમ બનાય નહીં અને કોઈને શિષ્ય પણ એકદમ ના બનાવી દેવાય. તો પછી કે તમે, હું તો તમને જો એ ચોવીસ કલાક તમારું સ્મરણ કરું, તમે મને માર્ગદર્શન આપો. ત્યારે ભગવાને કીધું, જો મારા કયા પ્રમાણે તમારે ચાલવું હોય તો અહીંયા સામે નદી કિનારે જાઓ, સૂર્યોદય થાય ત્યારે જે વ્યક્તિ તમને પહેલાં મળે એમને તમે ગુરુ માનો. આટલું માર્ગદર્શન મેળવી નારદજી નદી કિનારે ગયા. આખી રાત ગુરુની ઝંખના કરી, કાલ સવાર સૂર્યોદય થતાં મને ગુરુની પ્રાપ્તિ થશે. હા, તે બહુ જ આનંદમાં આખી રાત વિતાવી, એક જ ઝંખના, મને ગુરુજી મળશે. તો સવારે તો નદી કિનારે કોણ આવે? એક માછલા પકડનાર, એક માછીમાર ખભે માછલા પકડવાની જાર ખભે કરી અને ત્યાંથી નીકળ્યા. એટલે સીધા નારદજી એમને પગે લાગી ગયા, સાષ્ટાંગ કર્યા અને પાંચ દસ મિનિટ તો પેલાને બોલવા જ ના દીધું. તમે આજથી મારા ગુરુને તમે માર્ગદર્શન આપો ને તમે કહો એમ હું કરું, મારી મારા કાયાનું કલ્યાણ કરો. પછી પેલો અકળાયો એટલે કીધું કે ભાઈ, તું મારો સમય ના બગાડીશ અને મને આ બધી વાતમાં ખબર નથી પડતી. જો તમે મારા કહેવા પ્રમાણે કરવું હોય તો આ માછલા પકડવાની જાર પકડો અને તમે મારી જોડે નદી કિનારે માછલા પકડવા ચાલો. મહારાજજી તો ગુસ્સે થઈ ગયા, આવું પાપ કર્મ કરવા કરવાનું કીધું. એ તો જેમ તેમ બોલીને અને સીધા જ ભગવાનની પાસે ગયા અને સીધું જ કહ્યું, કયા ભવનો બદલો વાળો છો? પ્રભુએ કીધું, શું થયું? મોટા માણસો કોઈ દિવસ ગુસ્સામાં જોઈ અને ગુસ્સો વધારે નહીં, શાંત મને એનો નિકાલ લાવે. ભગવાને એમને શાંત પાડ્યા. શું થયું, શું થયું? મારા કહેવા પ્રમાણે તમે ગયા હતા, શું થયું? હા, કે આ રીતે હું તમે ગયા કે હા, પેલો માણસ મળ્યો કે હા, તમે શું કર્યું? કે મનથી એમને ગુરુ માન્યા. પછી શું થયું? પછી તો મને પાપ કર્મ કરવાનું કીધું એટલે હું તો જેમ ફાવે એમ બોલી અને હું તમારી પાસે આવ્યો. આવું તમે કેમ મને માર્ગદર્શન આપ્યું? ત્યારે ભગવાને કીધું, તમે જેમ તેમ બોલીને આવ્યા ગુરુ માન્યા પછી? કે હા, હવે તમારે ચોર્યાસી લાખ યોની ફરવી પડશે. નારદજી એ એકદમ એ થઈ ગયા, ઓહો, આટલી નાની વાતમાં એક મને પાપ કર્મ કરવાનું કીધું એટલે હું બોલ્યો હતો. ના, કે તમે ગુરુ માન્યા પછી તમે આટલું બોલ્યા તો તમારે ચોર્યાસી લાખ યોની ફરવી પડશે. નારદજી કીધું, પ્રભુ આનો રસ્તો, એનો રસ્તો એ તમારા ગુરુ જ આપશે. પાછું મારે એમના ત્યાં જવાનું? હા હા, વધારે ના બોલતા, નહીંતર ઓર એનો દોષ લાગશે. નારદજી ગયા પેલા પાસે, માછીમાર પાસે. એટલે જોતાની સાથે જ પેલો માછીમાર કે ફરીથી તું મને હેરાન કરવા આવી ગયો ભાઈ. ત્યારે નારદજીએ કીધું કે ગુરુ, મને આ રીતે ભગવાને મને ચોર્યાસી લાખ યોની ફરવાનું મને સજા આપી છે, મને માર્ગદર્શન આપો. ત્યારે માછીમાર કીધું કે તમારા પ્રભુને કહેજો મને ચોર્યાસી લાખ યોની દોરી બતાવો. પેલા વિષ્ણુ ભગવાન કહે છે, એ જ તમારા પ્રભુ છે ને, મેં સાંભળ્યું છે કે એ બહુ જ હેરાન કરવા માટે બહુ કસોટી લે છે, બહુ પરીક્ષા લે ને ત્યારે પાસ કરે છે. કાયાની પાડે ખાલ ત્યારે કરે નાલ. એટલે પૂછી લેજો કે આમાં કોઈ બાકી નથી ને, બધું જ આવી ગયું ને. પછી એમ કે ને કે હા, બધા જે આ યોનીમાં બધા જ જીવ આવી ગયા એવું કહે ને, ત્યારે તમે એની પ્રદક્ષિણા કરી દેજો, પરિભ્રમણ કરી દેજો અને તમારા પ્રભુને હાથ જોડીને કહેજો કે પ્રભુ, હું ચોર્યાસી લાખ યોનીનું ભ્રમણ કરી લીધું. આવું જ્ઞાન મેળવી નારદજી ભગવાનની પાસે આવ્યા અને માછીમાર ગુરુના કહેવા પ્રમાણે ભગવાનને કીધું કે તમે મને પ્રભુ ચોર્યાસી લાખ યોની દોરી બતાવો. ભગવાને બધી ચોર્યાસી લાખ જીવ જંતુ, નાના મોટા જીવ બધાય જે ભગવાને એ કર્યા છે બધાય દોરી બતાવ્યા. પછી એ ગુરુની આજ્ઞા પ્રમાણે પાછું કહી દીધું કે આમાં કોઈ બાકી નથી ને. ભગવાને કીધું ના, બધું આવી ગયું. ત્યારે નારદજીએ એની પ્રદક્ષિણા કરી, પરિક્રમા કરી, પરિભ્રમણ કર્યું અને હાથ જોડીને ભગવાનને કીધું, લો પ્રભુ, મેં ચોર્યાસી લાખ યોનીનું આ ભ્રમણ કરી દીધું. ભગવાનને એના વહી લાગે આટલું સરસ જ્ઞાન કોને આપ્યું? કે પેલા મારા માછીમાર ગુરુએ. વિચાર કરો, નારદજી જેવા મુનિને બ્રહ્મપુત્ર કહેવાય, બ્રહ્માજીના પુત્ર, આવા શ્રેષ્ઠ ચોવીસ કલાક નારાયણ કરનાર આવા નારદજીને માછીમાર જેવા ગુરુ મળે અને ચોર્યાસી લાખ યોનીમાંથી પાર ઉતારે, તો આ ગુરુ મહિમાનો દ્રષ્ટાંત આપણે ગુરુજીના ચરણોમાં આપણે એમને નમસ્કાર કરીને અર્પિત કરીએ છીએ કે ગુરુ વગર કશું મળતું નથી. ગુરુ જે છે એમના ઉપર શ્રદ્ધા રાખો, એમના વાક્ય ઉપર વિશ્વાસ રાખો. અત્યારે લોકોને શ્રદ્ધાને વિશ્વાસ નથી રહ્યા, કેમ કે અત્યારે છેતરપિંડી, દગા બધા બહુ થઈ ગયા. એટલે શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, ગુરુના વાક્ય ઉપર દઢ ભરોસો રાખો. દઢ ઇન ચરણ તેરો ભરોસો, તારો જ ભરોસો છે. ભગવાન ઉપર ભરોસો રાખો, ગુરુ ઉપર રાખો. ભરોસો રાખશો તો તમારું નાવ પાર પડશે. ગુરુની વંદના કરી અને આપણે પૂર્ણાહુતિ કરીએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. હરિ ઓમ તત્સત. જય ગુરુદત્ત.